તો અત્યારે તમે આ ઘઉં વીડિયા મારફતે દેખી શકતા છો. આ ઘઉં આપણે લેટથી વાવેતર કરેલ છે. વીડિયા મારફતે તમને જોઈ શકાતું હશે વાલા ખેડૂત મિત્રો. તો આ ઘઉંની પાયાની અંદર શું આપેલું છે એ પણ આપણે વીડિયા મારફતે બતાવશું અને કઈ કંપનીના છે અને આને કેટલો ટાઈમ થયો છે એ પણ વીડિયા મારફતે. તો આર્યા ઘઉં અત્યારે એકદમ સરસ છે, તમે વીડિયા મારફતે જોઈ શકતા હશો. ખેડૂત મિત્રો, દરેકને આપણે ખેડૂતો સુધી આ વીડિયો પહોંચે અને કઈ કંપનીના છે તો આ ઇનોવા કંપનીના છે, ઇનોવા ગોલ્ડ. આપણે પહંતરું વાવેતર કરવા માટે આ ઘઉં આપેલા હતા. તો વીડિયો મારફતે તમે જોઈ શકતા હશો. હજી આની અંદર નિંદામણની દવા પણ આપેલ નહીં. ઘઉં એકદમ સરસ છે, વીડિયો મારફતે તમને દેખાતું હશે. તો ઘઉંનો ઉગમ સારો છે, હાઇટ સારી છે, વીડિયો મારફતે તમે જોઈ શકતા છો. અને બીજું તો આની અંદર આપણે મૂળની અંદર શું આપેલું છે એ પણ આપણે વીડિયો મારફતે બતાવશું. અને આના મૂળની અંદર તંતુ મૂળનો કેટલો ઘેરાવો છે એ પણ વીડિયો મારફતે આપણે ખેડૂતને બતાવશું. જોઈ શકતા છો, આ ઇનોવા કંપનીના ઘઉં છે. તંતુ મૂળ પણ સરસ છે. અને બીજું તો ખાસ આની અંદર છાણિયું ખાતર આપેલું છે અને હ્યુમિક હ્યુમિક આપેલું છે અને માઇકો રાજા, આ ત્રણ વસ્તુ જ આપેલી છે. ડીએપી કે કોઈ પણ બીજું કોઈ રાસાયણિક ખાતર હજુ આપેલું નથી. વીડિયો મારફતે તમને જોઈ શકતા છો. આપણે પૂરા ઘઉં બતાવશું વીડિયો મારફતે, તમે જોઈ શકતા છો, એકદમ સરસ ઘઉં છે. વાલા ખેડૂત મિત્રો, અમારો વીડિયો તમને સરસ લાગે, સારો લાગે તો લાઈક કરતા રહેજો, જેથી કરી અને આપનો વીડિયો તમારા સુધી પહોંચતો રહેશે.